Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢના ભેંસાણ ની તાલુકા પંચાયત ખાતે ગોચરની જમીન મુદ્દે માલધારી સેનાના કાર્યકરો માલઢોર લઈને પહોંચ્યા અને કર્યું ઉપવાસ આંદોલન. માલધારી સેનાએ અગાઉ બે બે વખત ગોચરની જમીન મુદ્દે આવેદનપત્ર આપેલ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આખરે માલઢોર લઈને તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે તાલુકા વિકાસ અધિકારી શ્રીએ કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસને જાણ કરી હતી. માલધારીઓ દ્વારા શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન કર્યું. બાદમાં તાલુકા વિકાસ અધિકારી અને માલધારી સેનાની બેઠક થઈ અને તાલુકા વિકાસ અધિકારીએ માલધારી સેનાના આગેવાનોને સમજાવ્યું કે અમારા તરફથી જ ગામોમાં ગોચરના પ્રશ્નો છે, તેને સાત દિવસમાં લેખિત જવાબ આપવા જણાવ્યું. જો કોઈ જવાબ નહીં મળે તો સરપંચો વિરુદ્ધ કાર્યવાહી કરીશું અને અમોને પંદર દિવસનો ટાઈમ આપો તેવું તાલુકા વિકાસ અધિકારી દ્વારા આશ્વાસન અપાયું ને માલધારી સમાજે વાત માની અને ઉપવાસ આંદોલન સમેટાયું હતું. જેને રાજ્ય સરકાર પણ ગુજરાતભરમાં સર્વે કરીને ગોચરની જમીન ખાલી કરવા તમામ જિલ્લાને સૂચના આપીને દીધી છે. પણ આ મુદ્દે મીડિયાએ તાલુકા વિકાસ અધિકારીને પૂછતા તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. પણ આ મુદ્દે તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે તો ઘણી બધી જમીનો ખાલી થાય તેમ છે.
હા ભાઈ, તમારું નામ?
મારું નામ વિજય ભરવાડ છે, માલધારી સેનામાંથી. અહીંયા આજ રોજ અમે ઉપવાસ આંદોલનમાં બેઠા હતા માલઢોરને સાથે રાખીને. એમાં છોડવડી ગામ, નવા વાઘણિયા ગામ, રાણપુર ગામ અને માંડવા ગામની ગૌચરની જમીનમાં દબાણ બાબતમાં અમે એક મહિના પહેલાં અહીંયા ઉપવાસમાં બેઠા હતા અને આવેદન આપેલું હતું કે ભાઈ, આની તમે દબાણ દૂર કરાવો. એ બાબતમાં અમે ઉપવાસમાં બેઠા હતા અને એ બાબતમાં આજ સાહેબે અમને એવી બાહેંધરી આપી છે કે પંદર દિવસની અંદર અમે કાર્યવાહી, સરપંચને લખેલું છે કે આની ઉપર કાર્યવાહી કરો, જો નહીં કરવામાં આવે તો સરપંચ ઉપર એક્શન લેવામાં આવશે, એવી અમને બાહેંધરી આજ ટીડીઓ સાહેબ દ્વારા દેવામાં આવી છે. અને જો આની ઉપર કાર્યવાહી નહીં થાય તો આવતા એક
જી.
અહીંયા અત્યારે છોડવડી ગામ, માંડવા ગામ, વાઘણિયા ગામ અને રાણપુર ગામના માલઢોર, ફરતો તાલુકાના માલઢોર અહીંયા લઈને અમે તાલુકા પંચાયત અત્યારે આવ્યા છીએ. એ બાબતમાં જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય તો સરકારને કહેવા માંગીએ છીએ કે અમે ઉગ્ર આંદોલન કરશું અને આખા તાલુકાનો માલઢોર, આખા તાલુકાના માલધારી સમાજને સાથે લઈને તાલુકા પંચાયતે આવીને બેસશું. એક મહિનાની અંદરનું અલ્ટિમેટમ અમારું ટીડીઓ સાહેબને છે હવે.
રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, Matrubhumi News, ભેસાણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો માતૃભૂમિ.